કોળીયાકના દરિયામાં ખેડૂતવાસના યુવાનનું ડૂબી જતા મોત નીપજ્યું. BHAVNAGAR શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં આવેલા બુદ્ધદેવ સર્કલ પાસે શાક માર્કેટ વિસ્તારમાં રહેતા છ મિત્રો મંગળવારે બપોરના સમયે કોળિયાક ફરવા માટે ગયા હતા. તે દરમિયાન બપોરના 3:30 વાગ્યા આસપાસ ચાર મિત્રો દરિયામાં નાહવા પડ્યા હતા, પરંતુ વળતા પાણીના પ્રવાહ સાથે ત્રણ મિત્રો ડૂબવા લાગ્યા. સંતોષભાઈ ઉર્ફે સુબુર અને રોહિત ઉર્ફે બાબુને અન્ય મિત્રોએ પાણીમાંથી ખેંચી બહાર કાઢી લેતા બંને યુવકનો આબાદ બચાવ થયો હતો. જ્યારે અન્ય યુવક નીતેશભાઈ ઉર્ફે હિતેશભાઈ દિલીપભાઈ રાઠોડ, ઉંમર 25, ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા ભારે અરેરાટી છવાઈ ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં BHAVNAGAR મરીન પોલીસ સ્ટાફ અને ફાયર ટીમ કોળિયાક દોડી ગઈ હતી. જ્યારે બનાવના પગલે ખેડૂતવાસમાંથી મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા હતા અને યુવકની ભાળ મેળવવા ફાયર ટીમ અને સ્થાનિક તરવૈયાઓ દરિયાઓમાં ઝંપલાવી શોધખોળ હાથ ધરી હતી, પરંતુ મોડી રાતે સુધી યુવકનો કોઈ અતોપતો લાગવા ન પામ્યો હતો. દરમિયાન આજે સવારથી સ્થાનિક તરવૈયાઓ તેમજ મરીન સ્ટાફ યુવાનોની શોધખોળ શરૂ કરતા આખરે સવારે 8 વાગ્યા પછી યુવકનો મૃતદેહ મળી આવતા પોલીસે મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.